નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી ચેનલમાં તો મિત્રો તમને ખબર જ છે કે આપણે જે સિરીઝ ચાલુ છે એમાં ખૂબ અગત્યના આપણે લેક્ચર્સ વિથ સોલ્યુશન આજે પાર્ટ મિત્રો આગળના પાર્ટ હજી જોયા ન હોય તો એકવાર અવશ્ય જોઈ લેજો કારણ પરીક્ષામાં ખૂબ અગત્યના નીવડશે અને મિત્રો મેં હમણાં જોયું છે હમણાં અડધા લોકોએ તૈયારી મૂકી દીધી છે અથવા તૈયારી કરતા નથી મિત્રો આ ટાઈમ તૈયારી કરવાનો છે પછી પરીક્ષાના સમયે અમારે રિવિઝન કરવાનું હોય પછી તમે એમ કહેશો કે નહીં હવે હું તૈયારી ચાલુ કરું ને હવે અડધી મૂકી દીધી ને એમ નથી કરવાનું પરીક્ષા એના સમય આવશે પણ આપણે રોકાવણ થતું નથી આપણે આપણી તૈયારી એવી રાખો કે પરીક્ષાના સમયે આપણું સિલેક્શન જ થઈ જાય ને પછી આપણે રાહ બીજી વાર જોઈ જ ના પડે ને બાકી આમ કરશો તો નહીં ભેગું થાય એટલે હજી લગી પણ એટલે તૈયારી મૂકી દીધી હોય પાછા તૈયારી ચાલુ કરી દેજો બરાબર આવો મોકો પાછો નહીં આવે અને મિત્રો હજી લગી જો તમે બુક ન વસાવી હોય તો બુક વસાઈ દેજો રિવિઝન માટે સૌથી બેસ્ટ બુક છે ને તમે પરીક્ષામાં જોશો તો પેપર આમાંથી જઈશે કારણ કે તમે વિચારો કે આટલા અગત્યના ક્વેશ્ચન હોય તો આનાથી બહાર જવાની શક્યતા છે તો કે નહીં અને મિત્રો જેમ કન્ડક્ટરમાં આપણો ડંકો વાગેલો જ છે કે કંડક્ટરમાં આપણે ટોપનું રિઝલ્ટ બધી આટલી મોટી એકેડેમીની સામે પણ આપણે ખૂબ પરફેક્ટ અને ખૂબ સારું એવો રિઝલ્ટ ઘણી બધી એકેડેમી વિચારમાં પડે એટલે આપણું કામ એવું જ છે શોર્ટ એન્ડ સ્વીટ એટલે હજી લગી જો બુક તમે વસાવી ન હોય ને તો વસાવી નાખજો હમણાં તો આ બુકમાં આપણે ડિસ્કાઉન્ટ આપ્યું છે પાંચસો રૂપિયા પછી એમ ના કીધા સાહેબ અમે રહી ગયા કારણ કે મેં શું જોયું છે ઘણા લોકો બુક માટે વિઝિટ કરે છે પણ એમ એમ સમજે છે કે પરીક્ષાની તારીખ આવશે ને પછી અમે લઈ લેશું અરે ભાઈ પરીક્ષાની રાહ થોડી જોવાની છે બરાબર તૈયારી કરો અને સિલેક્શન મેળવો અને કોર્સમાં પણ અને જેને બુકને બે લેવું છે એના માટે તો સ્પેશિયલ ડિસ્કાઉન્ટ ટ્રિપલ નાઇનમાં બુક અને બે એ તો તૈયારી કરી લ્યો સિલેક્શન અને બીજું જેટલા પેડ વિદ્યા છે પૂછી લ્યો કે કેમ તૈયારી થાય છે એટલે એ લોકોનો કોન્ફિડન્સ વિડિયો લેક્ચર સ્ટેપ ટેકનિકલ પીડીએફ ઈ બુક એટલે ઈ બુક આવી ગઈ થિયરી બુક આવી ગઈ વિડીયો લેક્ચર આવી ગયા બીજું શું જોઈએ મિત્રો એ તૈયારીમાં જૂટી જાઓ બરાબર ખોટી રાહ ન જોવો અને રોજ એક ને એક વસ્તુ પરીક્ષા ક્યારે આવશે ફરી પરીક્ષા આવશે એના સમય આવી જશે પણ તમે તમારી તૈયારી એવી રાખો ને તો પરીક્ષા આજની કાલ આવે તો આપણે સિલેક્શન થઈ શકવું જોઈએ પણ આપણે તો પછી એમ હોય એની તારીખ આવે પછી મને બે મહિના આપશે તૈયારી કરવા એમ નહીં થાય મિત્રો તારીખ આવશે એટલે પછી તો ટૂંક સમયમાં જ પરીક્ષા આવશે અને આપણે એમાં મોક ટેસ્ટ પણ તમને આપેલી છે એટલે મિત્રો હજી લગી જવ એપ્લિકેશન ડાઉનલોડ ન કરીએ તો એપ્લિકેશન ડાઉનલોડ કરી અને કોઈ પણ પ્રશ્ન હોય તો આ નંબર પર ફોન અથવા વોટ્સઅપ મેસેજ કરી લ્યો તમને સારામાં સારો રિપ્લાય મળશે અને તે તમારે આ પ્રશ્નોનું સમાધાન થશે

નાના વ્યાસના હોલ અને હોલની ધારને મોટી કરવા માટે ટ્રાયેન્ગ્યુલર સ્ક્રેપર આવે છે મિત્રો સ્ક્રેપર જો મિત્રો આ સ્ક્રેપર છે ને આપણે ઈ મૂકશો સ્ક્રેપર જો આટલા બધા પ્રકારના આવે છે આખું ચેપ્ટર જ છે બહુ બધું નહીં પણ સાત થી આઠ સ્લાઇડ છે તો ભાઈ સપાટી પરથી રંગ કાર્ડ બોર્ડ અથવા વોલપેપર જેવી સામગ્રી દૂર કરવા માટે વપરાતું બ્લેડ વાળું હાથનું સાધન એટલે સ્ક્રેપર

થોડી ભૂલાય પછી એના જેવું કામ કરવાનું અને આ બીજા બધા ટુ હેન્ડલ સ્ક્રેપર ને હોપર આ બધાની એક એક સ્લાઇડ આવી રીતે બનાવેલી છે જે ઈ બુકમાં છે એટલે તમને આ ક્યારેય ભૂલાય નહીં તો હજી લગી મિત્રો કોર્સ લીધો ન હોય તો લઈ લેજો પછી એમને કહેતા કે રહી જઈએ નેક્સ્ટ ક્વેશ્ચન જો ડીઝલની વિસ્કોસિટી વધુ હોય તો શું થશે ઝડપથી કમ્બશન થશે કમ્બશન થશે નહીં એની વહેવાની ક્ષમતા ઘટશે કે એક પણ નહીં તો શું આવશે કે વહેવાની ક્ષમતા ઘટશે જો ડીઝલની વિસ્ફોસિટી વધુ હોય છે એની વહેવાની ક્ષમતા ઘટશે જો આપણે સમજીએ સમજીએતા

પાણી અને મધ વચ્ચેના તફાવત વિશે વિચારો તો પાણી ઝડપથી વહે છે અને તેમાં સ્નિગ્ધતા ઓછી હોય છે જ્યારે મધ ઘણો જાડું હોય છે બરાબર તો તે વહેવાનો પ્રતિકાર તેની સ્નિગ્ધતા વધારે હોય છે જો પ્રવાહીમાં વધુ સ્નિગ્ધતા હોય તો તે ઓછી સરળતાથી વહે છે અને તેને જાડુ માનવામાં આવે છે ઉચ્ચ સ્થિગ્નતા પ્રવાહી તેના અણુઓ ખૂબ જ મજબૂત આંતરિક ઘર્ષણને કારણે પ્રવાહનો અવરોધ કરે છે અને જ્યારે ઓછી સ્નિગ્નતાવાળો પ્રવાહ વધુ પણ મુક્ત પણ શકે એટલે આમાં જો ડીઝલની સ્નિગ્નતા વધારે હોય વધારે જાડું થાય એટલે વધારે અણુઓ છે કેવું વધારે કોમ્બિનેશન હોય એટલે એની વહેવાની ક્ષમતા ઘટે નેક્સ્ટ ક્વેશ્ચન માઇલ્ડ સ્ટીલનું ચીપિંગ કરવા માટે ફ્લેટ સીઝલનો કટિંગ એંગલ કેટલો રાખવામાં આવે છે પિસ્તાલીસ ડિગ્રી સાહીઠ ડિગ્રી પંચાવન ડિગ્રી કે નેવું ડિગ્રી તો શું આવશે પંચાવન ડિગ્રી તમે કહો સાહેબ આવા પ્રશ્નો કેમ યાદ રાખવા ઈ બુક જોઈ લો આ ઈ બુકમાં છે આ ચીજલ નું અમુક ધાતુઓ માટે પ્રમાણિત ખૂણાઓ નીચેના કોઠામાં આપેલા છે જે પૂછાય છે પરીક્ષામાં કાપવામાં આવતી ધાતુ અને એનો પોઈન્ટ એંગલ અહીંયા આપણે શું હતું માઇલ્ડ સ્ટીલ માઇલ્ડ સ્ટીલ જોઈ લઈએ હા ભાઈ માઇલ્ છે અહીંયા પંચાવન ડિગ્રી પરીક્ષામાં આમાંથી પ્રશ્ન હોય શકે છે એટલે જ તમને આવી રીતે મસ્ત પૂરું માખણ આપી દીધું છે તમારે કોઈ જગ્યાએ ગોતવું પડે નહીં નેક્સ્ટ ક્વેશન આપેલા એન્જિનનો પ્રકાર જણાવો

આ પ્રકારના એન્જિનમાં સિલિન્ડરને એક લાઈનમાં ગોઠવવામાં આવે છે તેની ક્રેન્ક શાફ્ટની લંબાઈ અન્ય પ્રકારના એન્જિન કરતાં વધુ હોય છે આવો પ્રશ્ન પૂછાય કે આ પ્રકારના એન્જિનમાં રેન્ક શાફ્ટની લંબાઈ સૌથી વધારે હોય છે તો કે ઇનલાઈન એન્જિનમાં આ પ્રકારના એન્જિનનું બેલેન્સિંગ બહુ સારું હોય છે નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ તો ઇનલાઈન ટુ ઇનલાઈન થ્રી ઇનલાઈન ફોર ઇનલાઈન ફાઈવ ઇનલાઈન સિક્સ છે બધા લાઈન ટુ લાઈન વી એન્જિન આ એન્જિન માં સિલિન્ડર ને વી આકાર માં સાઈઠ અંશ ના ખૂણે ગોઠવેલું હોય છે એની ક્રેન્ક શાફ્ટ લંબાઈ ઇન્ક્લાઇન એન્જિન કરતાં ઓછી હોય છે તો તો મિત્રો આ બધા એન્જિન આપણે ઇનલાઇન એન્જિન વી એન્જિન ઓરિઝોન્ટલ એન્જિન ડબલ્યુ એન્જિન પીઆર એન્જિન ને રેડિયલ એન્જિન આ છે રેડિયલ ઓપોસ્ટ આ પ્રકારના એન્જિનમાં સિલિન્ડરને સિલિન્ડર ને એક થી

આ એન્જિન ની ફ્યુલ એફિશિયન્સી બહુ સારી હોય છે આ પ્રકારની એન્જિન આપણે વજન માં વપરાય છે નેક્સ્ટ ક્વેશ્ચન મિત્રો હવે તો આ આખું આપણે આખું યાદ રહી જવું જોઈએ કારણ કે આના જેવા પ્રશ્નો બીજા ત્રણ ચાર આવેલા છે અત્યાર સુધીમાં એમાં જે પેલું એન્જિનમાં ઘર્ષણના કારણે વ્યય લોસ થતા હોર્સ પાવરને ને કયો હોર્સ પાવર કહે છે આઈએચપી એફએચપી કે પીએચપી તો ખબર જ છે કે જે લોસ થાય છે એ ઘર્ષણના કારણે થાય છે ઇન્ડિકેટિંગ હોર્સ પાવર આ બ્રેક હોર્સ પાવર આ છે ફ્રિક્શનલ હોર્સ પાવર હોર્સ પાવર નું જો આ બધું સમજાવેલું છે હવે તો આપડે બોખાઈ ગયું છે સૂત્ર પણ યાદ રહી જવું જોઈએ સોસાયટી ઓફ ઓટોમોબાઈ ઓટોમોટિવ એન્જિનિયર એસ મુજબ પાવરને માપવાનો એક હોર્સ પાવર એકમ છે તેના ટૂંકમાં એસપીને કઈ રીતે ઓળખવામાં આવ્યું મિત્રો આ પૂછાયું

એના પછી છે બ્રેક હોર્સ પાવર બી એચપી એન્જિનના ફ્લાય ઉપર જે મળે એને શું કહેવામાં આવે છે બી એટલે ટુ સો ઇન્ડિકેટિંગ હોર્સ પાવર આઈએચપી એન્જિનના સિલિન્ડર ની અંદર જે પાવર પેદા થાય છે તેને આઈએચપી કહેવામાં આવે છે આઈ એચપી બરાબર પીએમ એલ એન ગુણા કે સો બરાબર આપણે તો આનું કામ હતું ફ્રિક્શનલ હોર્સ પાવર એન્જિનના ના કારણે વ્યય થતા હોર્સ પાવર ને ફ્રિક્શનલ હોર્સ પાવર કહેવામાં આવે છે fhp ihp bhp મિત્રો હવે હું તમને પ્રશ્ન પૂછું તો fhp નું મૂલ્ય વધારે હોય તો ફાયદો કે નુકસાન fhp નું મૂલ્ય જેટલું ઓછું એટલી એફિશિયન્સી સારી એટલું યાદ રાખજો મિત્રો આ બધું ઈ બુક જ છે એટલે હજી લગી વસાવી ન હોય તો વસાવી લેજો નેક્સ્ટ ક્વેશ્ચન પ્રકારની સર્કિટમાં અનંત અવરોધ હોય છે અનંત અવરોધ એટલે પેલા તો અનંત એટલે ઇન્ફિનિટ જેને માપી ન શકાય એને અનંત કહીએ આપણે જેને ગણી ન શકાય એને અનંત કહીએ અવરોધ અનંત ક્યારે હોય શોર્ટ સર્કિટ સમયે ઓપર સર્કિટ સમયે સર્કિટ સમયે પેરેલર ક્લોઝ સર્કિટ સમયે તો અનંત અવરોધ મિત્રો જ્યારે ઓપન સર્કિટ હોય ત્યારે હોય કારણ કે બે વચ્ચે કોઈ કોઈ જોડાણ જોડાણ જ નથી નથી સમજો કે આ બે વચ્ચે તો અહીંયા અવરોધ કેવો હોય ઇન્ફિનિટી અવરોધ અનંત અવરોધ કહેવામાં આવે છે ઓપન સર્કિટ એક સર્કિટ છે કે જેમાં વિદ્યુત પ્રવાહના સતત પ્રવાહમાં વિરામ અથવા અવરોધ આવે છે અહીંથી કરંટ પસાર થઈ શકે નહીં આ અવરોધ સર્કિટમાંથી પ્રવાહને કરતા અટકાવે છે જે કોઈ પણ વિદ્યુત ઊર્જાને લોડ અથવા ઉપકરણ સુધી પહોંચાડતા અટકાવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન ખામીવાળા ક્લચનો પરિણામ શું થશે? ગિયર સ્લિપ થશે, એક ગિયર ગિયર લોક થશે, ગિયર સેટિંગમાં અવાજ આવશે કે શિફ્ટિંગ ગિયર દરમિયાન ગિયર અટકશે. તો ખામીવાળો જો ક્લચ હશે તો શું થશે મિત્રો? ખામી વાળો ક્લસ હોય છે તો ગિયર સિટિંગમાં શું આવશે કે કોઈ પ્રોબ્લેમ હોઈ શકે ગંભીર રૂપ લોહી વહેતા ખુલ્લા ગામ માટે કેવા પ્રકારની પ્રાથમિક સારવાર કરવામાં આવે છે પ્રાથમિક સારવાર મિત્રો ફર્સ્ટ એડ તો ભાઈ ઘાને વહેવા દેવાનું ઘાને શરીરના નીચેના ભાગમાં રાખો ચેપથી બચવા માટે ઘાની ઉપર દબાણ કરો લોહી વહેતું રોકવા માટે ઘાની નજીક દબાણ કરો તો શું આવશે જ્યાં લોહી વહેતું હોય ત્યાં આપણે દબાણ કરવાનું થાય બરાબર નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ભાઈ કાળો અને સફેદ રંગને કયા પ્રકારના રંગ તરીકે ઓળખવામાં આવે છે

એવા રંગોનો ઉલ્લેખ છે કે જેનો ઉપયોગ પ્રભાવશાળી રંગને વધુ પ્રભાવિત કર્યા વિના પૂરક બનાવવા અથવા વધારવા માટે થાય છે તેઓ પૃષ્ઠભૂમિ અથવા ઉચ્ચારણ તરીકે કાર્ય કરે છે આ રંગો પ્રાથમિક રંગને આછો ઘાટો અથવા ભૂખરો કરી અથવા કાળા સફેદ અને ભૂખરા રંગ તટસ્થ બોનનો ઉપયોગ કરીને બનાવે જેમ કે તમે ગાડી જોશો ને તો હંમેશા મોસ્ટલી કયો કલર બ્લેક ને વ્હાઈટ સૌથી કોમન કલર છે એના પછી વેલ્ડિંગ પ્રક્રિયા દરમિયાન ગરમ નમૂનાને પકડવા કયા હાથના સાધનો ઉપયોગ કરવામાં આવે છે તો શું આવશે મિત્રો ચીપીઓ બરાબર નેક્સ્ટ ક્વેશ્ચન ધાતુની એવી લાક્ષણિકતા જણાવો કે જેના લીધે તેને ખેંચીને વાયર બનાવી શકાય બરાબર ડક્ટિલિટી ટેનાસિટી ઇલાસ્ટિસિટી કે મેલા એટલે આપણે છે ને એ ધાતુ હોય ને આપણે ઈચ્છા મુજબ વાળી શકીએ વાયર બનાવી શકીએ

આંબુ અને સ્ટીલ જેવા નળીના પદાર્થોને કાચ અથવા સિરામિક જેવા બરડ પદાર્થોની વિપરીત ખેંચાઈ વાળીને તિરાડ વિના બનાવી શકાય છે જેમ કે જેમાંથી આપણે આ વાયર બનાવી એલ્યુમિનિયમ છે એ કાચ અને એને સિરામિક્સ કરતાં એને વાળી શકાય અને એ જે લાક્ષણિક મિત્રો શું કહેવાય ડક્ટિલિટી બરાબર ઇલાસ્ટિસિટી નહીં ડક્ટિલિટી ઉતાવળ આપણે ઇલાસ્ટિટ લખી નાખીએ રફ ફોર્જિંગ અને કાસ્ટિંગ્સ પર ક્યાં માર્કિંગ મીડિયાનો ઉપયોગ કરવામાં આવે છે વ્હાઈટ વોશ એશિયન બ્લુ કોપર સલ્ફેટ કે સેલ્યુલસ તો મીડિયા ચેપ્ટર આપણે મસ્ત રીતે સમજાવેલું છે બરાબર માર્કિંગ મીડિયા વર્કશોપમાં કોઈ પણ જોબ બનાવવા માટે આપણે સૌ પ્રથમ તેનું માર્કિંગ કરવું પડે છે માર્કિંગ મીડિયા એટલે એના માટે વપરાતા જે સાધનો છે બરાબર વસ્તુ છે એને માર્કિંગ મીડિયા તરીકે કહેવામાં આવે છે આ માર્કિંગ સીધું ધાતુ પર માર્કિંગ ટૂલની મદદથી કરી શકાતું નથી આ માટે બીજા કોઈ માધ્યમની જરૂર પડે છે આમ જોબ અને માર્કિંગ ટૂલની વચ્ચે પૂરું કરવામાં આવતું માધ્યમ એટલે માર્કિંગ મીડિયા એમાં આપણે વ્હાઈટ વોશ આવી ગયું આપણે હમણાં વ્હાઈટ વોશની જ વાત આવતી હતી વ્હાઈટ વોશ નીચેના પૈકી કોઈ પણ એક રીતે તૈયાર કરી શકાય છે પાણી સાથે ચોકનો ભૂકો મેળવીને મીઠાઈલેટેડ સ્પિરિટ સાથે ચોકનો ભૂકો મેળવીને પાવડર મેળવીને પણ મીડિયા માટે વપરાય છે જેની સપાટી પર હવાની અસરથી શાર જામે છે રફ ફોજિંગ હોય એના માટે કાસ્ટિંગ હોય એમાં માર્કિંગ મીડિયા તરીકે હંમેશા વ્હાઈટ વોશ નો ઉપયોગ થાય છે નેક્સ્ટ હોલ માં રિવેટ સામેલ કર્યા પછી પ્લેટોને ને નજીક થી એક સાથે લાવવા માટે કયા સાધન ઉપયોગ થાય છે રિવેટ આપણે સામેલ કરી દીધા હોય પછી બે પ્લેટોને નજીક લાવવા હોય કયો સાધન હોય ડ્રિફ્ટ છે ડોલી છે રિવેટ સેટ છે કોર્કિંગ ટૂલ છે તો શું આવશે રિવેટ સેટ બરાબર બે આપણે શું કે રિવેટિંગ કરી લીધું હોય બરાબર પછી સાથે લાવવા માટે ને ભેગા કરવા માટે રિવેટ સેટ નો ઉપયોગ કરવામાં આવે છે વોલ્ટ મીટરમાં કેવી રીતે એને હંમેશા સમાંતર જોડવામાં આવશે શ્રેણીમાં નહીં બરાબર વોલ્ટ મીટર એક ઉપકરણ છે જેનો ઉપયોગ વિદ્યુત સર્કિટ અથવા ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણમાં વોલ્ટેજને માપવા થાય છે તેનો ઉપયોગ સામાન્ય રીતે સર્કિટમાં વોલ્ટેજ માપવાના થાય છે ને જે વોલ્ટમાં રીડિંગ આપે છે જો મિત્રો આ વોલ્ટ મીટર આ વોલ્ટ મીટર જે ખબર કેમ પડે તો મિત્રો આવી ને વોલ્ટ મીટર નીચે જો નિશાની છે એક આ છે અને એક નિશાની આ આવશે જો આ આવશે તો ડીસી અને આ આવશે તો એસી જ્યારે આપણે બેટરીના વોલ્ટેજ માપશું ત્યારે હંમેશા ડીસીમાં રાખશું જો ભૂલમાંથી ડીસી ની જગ્યાએ એસી થઈ ગયું અથવા એસી ની જગ્યાએ ડીસી થઈ ગયું એટલે અહીંયા આપણે વોલ્ટ મીટર બગડી જશે બરાબર ફટાકડો થશે ને ફેલ થઈ જશે એટલે થોડું એ બાબતે ધ્યાન રાખવાનું એટલે હવે વોલ્ટ મીટર હંમેશા કેમાં હોય તો વોલ્ટ મીટર હંમેશા સમાંતરમાં હોય છે નેક્સ્ટ ક્વેશ્ચન વોટર પંપમાં પાણીને પંપ કરવા માટે કયા ભાગનો ઉપયોગ કરવામાં આવે છે બેરિંગ ઇમ્પેલર સાફ કે પુલિંગ તો વોટર પંપના પાણીને પંપ કરવા માટે હંમેશા કોનો ઉપયોગ થાય છે ઇમ્પેલરનો ઉપયોગ થાય છે નો જે બીજા ટ્રેડના જે તાલીમાર્થી છે એને પણ ઇન્ફોર્મેશન મળવી જોઈએ કે ઇલેક્ટ્રિશિયનનો છે તો એને આ વસ્તુ નો ખબર પડે પણ આપણે પરીક્ષા પૂરતીની બેઝિક માહિતી મેળવવાની છે તો આપણે એ જ રીતે તમારું બધું કન્ટેન્ટ તૈયાર કરેલું છે ઇમ્પેલર એક પંપ અથવા કમ્પ્રેસરમાં ફળતો ભાગ છે જે પ્રવાહીમાં ઉર્જા સ્થાનાંતરણ કરે છે જેના કારણે તે ગતિ કરે છે અને તેનું દબાણ વધારે છે તે મૂળભૂત રીતે વેન અથવા બ્લેડ સાથેનું એક ચક્ર છે જે પ્રવાહીને વેગ આપે છે જે પછી ઇમ્પેલરમાંથી બહાર નીકળે છે અને પંપના હાઉસિંગ કે કમ્પ્રેસરમાં દ્વારા ચલાવવામાં આવે છે આ પ્રક્રિયાનો ઉપયોગ વિવિધ એપ્લિકેશનોમાં થાય છે જેમાં પ્રવાહી પંપ કરવા વાયુઓને સંકોચિત કરવા અને કેટલાક ટેબ વોશર સ્પ્રિંગ વોશર કે તો ઠે એટલો કોશર મિત્રો આ કયો વોશર છે ટેબ વોશર સાહેબ આ વોશર વિશે આઈડિયા નથી જો વોશર શું છે જો વોશર એટલે મિત્રો ટૂંકમાં કહું ને તો વાઇસર સમજી લ્યો એના જેવું કામકાજ છે થોડું અલગ પડે પણ ઓળખવામાં આવે છે તેનો ઉપયોગ અથવા પરિભ્રમણ દળોને કારણે નોટ અથવા બોલ્ટને તૂતા પડતા અટકાવવા માટે થાય છે વોશરમાં એક અથવા વધુ ટેબ હોય છે જે સપાટી પરથી નટ સામે વળેલા હોય જેથી તેને લોક કરી શકાય છે અને તેને ફરતા પણ અટકાવવા છે પછીનો પ્રશ્ન ડીઝલ એન્જિનમાં પ્રી કમ્બન્શન ચેમ્બરમાં ગ્લોપ્લબનો હેતુ શું છે પ્રી કમ્બન્શન ગ્લોપ ઇનિશિયે કમ્પ્લીટિંગ કમ્બન્શન કમ્બન્શન કે એડવાન્સ કમ્બન્શન કમ્બન્શન એટલે મિત્રો હિટિંગ છે

હવે આનું જો કામ ઉચેટ કે ડીઝલ એન્જિનમાં ગ્લો પ્લગ હેટિંગ એલિમેન્ટ છે જે કમ્બશન ચેમ્બરમાં હવાને પહેલેથી ગરમ કરે છે કે ઇન્જેક્ટર ડીઝલ એન્જિનને સળગાવવાનું સરળ કામ બનાવે છે મિત્રો હવા ગરમ થઈ જાય તો તરત ને તરત જ કમ્બશન થઈ જાય કારણ કે આજુબાજુનું એટમોસ્ફિયર તમને ખબર જ હોય કે આપણે ભણ્યા હતા કે આગ માટે શું જરૂરી છે ગરમી ઓક્સિજન અને બળતણ હવે બરાબર ગરમી તો મળવાની જ છે બળતણ છે અને પહેલેથી હવા જે છે એ ગરમ થઈ ગઈ તો તરત આપણું કામ થઈ શકે ખાસ કરીને ઠંડા તાપમાનમાં એવો સરળ અને કાર્યક્ષમ એન્જિન ઇગ્નેશન સુનિશ્ચિત કરવા માટે વપરાય છે ત્યારે મિત્રો આજુબાજુનું એટમોસ્ફિયર એકદમ ઠંડુ થઈ ગયું ત્યારે કારણ કે તમે ઘણી બાજુ થઈ છે કે શિયાળામાં તમે ગાડી ચાલુ કરો તો પહેલા ચાલુ ન થાય સેલ્ફ સ્ટાર્ટ થઈ પછી આપણે કીક મારીએ તો આજે આ જે ગ્લોપ લગવું હોય ને એ અંદર ટેમ્પરેચર મેન્ટેન કરીને રાખે એટલે ફોરવેલમાં આવો પ્રશ્ન ન થાય કારણ કે જો ફોરવિલમાં આવો પ્રશ્ન થાય તો આપણે ધક્કો મારવા માટે રેડી હોવા જોઈએ એટલે એ બધા પ્રશ્નો ના થાય એટલે ગ્લો ટેમ્પરેચર જાળવી રાખે અને ઇનિશિયેટિંગ તરીકે કામ કરે નેક્સ્ટ ક્વેશ્ચન મિત્રો ઉપરનો ભાગ નળાકાર આકારનો અને નીચેનો ભાગ સટકોણ આકારનો હોય તેવા નટ નો લોટેડ નટ્સ ટી નટ્સ કેપ નટ્સ કેસલ નટ્સ તો મિત્રો ઉપરનો ભાગ નળા એના માટે કેસલ નટ્સ આવે શું આવે કેસલનટ તો મિત્રો ઉપરનો ભાગ થોડો નળાકાર નીચેનો ભાગ સટકો નેક્સ્ટ ક્વેશ્ચન ઓટોમોડી બોડી મેટલ સપાટીને હથોડા અને ડોલીનો ઉપયોગ કરીને સરળ કરવાની પ્રક્રિયાને શું કહેવામાં આવે છે ઓટોમોબાઈલમાં દાખલા ખોબા પડી ગયા હોય છે આપણે ખોબા ઉપાડવા જઈએ તો જે પ્રોસેસ કરવામાં આવે ને હથોડા ડોલી વડે એ પ્રોસેસનું નામ શું છે બરાબર પ્લાનિશિંગ પિનિંગ પોલિશિંગ કે હેમરિંગ

પ્લાનિશિંગમાં હથોડી અને સ્ટેક એક જે સ્ટેક એનો ઉપયોગ કરીને ધાતુને હળવેથી હથોડી મારીને આકાર આપવામાં આવે છે આ થીકનો ઉપયોગ ધાતુ પર એક સરળ સમાન સપાટી પ્રાપ્ત કરવા માટે થાય છે ઘણીવાર આવા વિસ્તારમાં ડેન્ટેડ અથવા નુકસાન પણ થયું હોય છે આ હથોડી મારવામાં આવે પછી નીચેથી ગોબા એટલે એને ઉપાડવામાં આવે એટલે ડેન્ટ્સ બધાય દૂર કરવામાં આવે અને પછી પેઇન્ટિંગ કરો તો ક્લિયર એટલે આ જે પ્રોસેસ છે એને શું કામ આવે સિંગ નેક્સ્ટ ક્વેશ્ચન મિત્રો અને આજનો આપણો છેલ્લો ક્વેશ્ચન જોઈએ ઇગ્નિશન સ્વિચ પછી ઈસીએમને સિગ્નલ આપવા માટે લાગતો સમય કેટલો સમય લાગશે એક સેકન્ડ બે સેકન્ડ ત્રણ સેકન્ડ કે ચાર સેકન્ડ તો મિત્રો એમાં શું આવશે બે સેકન્ડનો સમય લાગશે ઇગ્નિશન સ્વીચ પછી ને સિગ્નલ આપવા માટેનો જે ટાઈમિંગ છે એ કેટલો છે બે સેકન્ડનો જો મિત્રો આજનો આપણો લેક્ચર પૂરો કરીએ તમને મજા આવી ગઈ છે તો મિત્રો આ વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું છે તો મિત્રો આ સિરીઝ કન્ટિન્યુ રહે છે બાકી જો તમે રિસ્પોન્સ નહીં આપો તો આ સિરીઝ ચાલુ કરવાનો કોઈ મતલબ નથી બરાબર કારણ કે આ તમારા માટે છે આમાં યુટ્યુબમાંથી તમને એ ખબર છે આમાં કોઈ ફાયદો નથી પરંતુ લોકોને કંઈક મળે આપણે કેમ કંડક્ટરમાં આપણો ડંકો ઓગાડ્યો છે એવું આપણે આ વખતે પણ કરવું છે તો હજી લગી જાઓ એપ્લિકેશન ડાઉનલોડ ન કરતો એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો અને હમણાં ડિસ્કાઉન્ટ ચાલે છે નાઇન નાઇન નાઇનમાં તમને ઈ બુકને તમને ફિઝિકલ બુક પણ મળી જશે બરાબર એટલે એકવાર વિચારી લ્યો બરાબર પરચેસ કરી લ્યો જોઈ લો મજા આવે સિલેક્શન તો થાશે જ આપણા પેડ પોર્સ પેડ વિદ્યાર્થીને ખાલી પૂછી લો તૈયારી કેવી ચાલે ઓકે મિત્રો તાજે આટલું રાખીએ હવે મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા વિડીયો સાથે ઓકે મિત્રો થેન્ક યુ લાઇક સ્કેર્સ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં